અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. આમ જુઓ, ઋષિભાઈ આ તમારા છે? આવું તમારા આવે? ઓહો, તો જો ઋષિ બાપ, અરે સોરી સોરી, ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં. અરે અરે અરે, નકરી આમ જો, હા હા, બાપુ ચડ્ડી લાગે છે.
સનાતનને લજાવવાની વાત.
આ એક સનાતન ધર્મને લજાવવાની વાત છે. અમે તમારા રિલેશનને અપોડતા નથી, પણ જો તમારે આવી જિંદગીને તમારે આવા રિલેશનથી જીવવું જોઈએ ને તો આ તમે આ ધર્મ છોડી દો. તમે એક સનાતન ધર્મને લજવી રહ્યા છો, તમે એક સંસારિક જીવનમાં જતા રહ્યો. આ શરમ આવે છે આ કબાટને જોઈ જોઈને. જો તમે ખાલી જુઓ, જો કેટલી ગંદી રીતના બધું પડ્યું છે, જુઓ ખાલી જો. હવે બાપુ મારો તમને સવાલ છે કે આ કપડા કોના છે ને એ તમારા મોઢે તમે બોલો ને તો સારું રહેશે.
એ શું હાથમાં શું?
જો તમને બતાવું. પછી સેક્સી નાઇટ ડ્રેસ, જો હવે આવા કપડા પહેરે છે કોણ? જીન્સ. આ કઈ લેડીઝ નું છે ને બાપુ કહેશે, હા ઋષિભાઈ કહેશે.
ઓય my God.
સોરી, તમને મારા બાપુ કહેવા નથી. અને તમારા નામ પાછળથી ભારતી હટાવી દેજો, તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો. અરે અરે, આ કોના કપડા કોના છે? જો ખાલી અંદર ટી શર્ટો તો જો. ઓહો, આમ જો, જો, આમ જો, જો ખાલી જો, તમે શરમ આવે છે આજે કે બાપુના રૂમમાં એક લેડીઝના કપડા શું કરી રહ્યા છે? કઈ લેડીઝના છે તમને ખબર છે ને મને ખબર છે, પણ તમે લોકો મોઢે કહેશો ને તો મજા આવશે. જો.
રેડ મારી છે. ઋષિ ભારતી બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
જી.
બાપુ, આ કીર્તિ પટેલે તમારા રૂમમાં જઈ અને રેડ મારી છે અને અલગ અલગ વસ્તુઓ બહાર બતાવી અને તમારી પર, તમારા ચરિત્ર પર ઘણા બધા આક્ષેપો કર્યા છે. બાપુ, શું કેવું છે આ મામલે તમારું?
જો સૌપ્રથમ તો એ મારો રૂમ જ નથી, અને બીજું કે જ્યારે રૂમ ખોલ્યો ત્યારે નહોતા વકીલ, નહોતા પોલીસ, એની ગેરહાજરીમાં પછી બે ચાર દિવસ પછી રૂમ ખોલી અને કોઈ વસ્તુ મૂકે તો એ તો ગમે એ વસ્તુ મૂકી શકે.
જી.
અને હું એ બેનને નથી ઓળખતો, પણ મને ભાઈ કીધો છે તો હું એટલી ખાલી ગિરનારીને પ્રાર્થના કરું છું કે મારી બેન એ ખૂબ સુખી થાય, એને આ દ્વારા એને સબસ્ક્રાઈબ ફોલોવર વધે, એને ખૂબ પૈસા મળે અને એની આજીવિકા વિશેષ વધતી રહે અને ખૂબ સુખી થાય એવી હું પ્રાર્થના કરું. અને બીજું, મારા માટે એક ગીતાનો જે શ્લોક છે મને ગમે છે એ કહું છું કે તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એને કેનચિત અનિકેતઃ સ્થિરમતી ભક્તિમાન મે પ્રિયો નરઃ. સંત હંમેશા માન અપમાનથી પર હોય છે. અને બીજું, ગીતામાં કૃષ્ણે એ પણ કીધું છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પકોટી શતૈરપી. તમે જેવું કર્મ કરશો એનું ફળ દરેક વ્યક્તિએ એ ભોગવવું જ રહ્યું. એટલા માટે ભગવાન બધાને ખૂબ સદબુદ્ધિ આપે અને મારા વિશે જેને જે કોમેન્ટ કરવી એ કરી શકે છે, અને એના દ્વારા કદાચ સબસ્ક્રાઈબ ફોલોવર વધતા હોય અને પૈસા વધતા હોય તો એ સુખી થાય, એમાં હું રાજી છું. જી કિશન.
બાપુ, તમારા અને માતાજી પર આક્ષેપો કર્યા છે અને જે રીતે વસ્ત્રો બતાવી અને એને દાવો કર્યો છે, તમને લાગે છે કે આની પાછળ કોઈ છે કીર્તિ પટેલ પાસે આવું કરાવવા પાછળ? અને
જો એ એ ત્યાં બેન કઈ રીતે આવ્યા, દર્શન માટે આવ્યા, શું કામ આવ્યા, કોણ લાવ્યું, એ તો ત્યાં ત્યાંનો પ્રશ્ન છે, એ મને ખ્યાલ નથી.
હમ તો બાપુ, આ આ પ્રકારની વાત એ યોગ્ય ખરી? આ આ પ્રકારનું જે થઈ રહ્યું છે, કોઈ સંતોના રૂમમાં આવા લોકો જાય, એ તમને યોગ્ય લાગે છે ખરું?
જો કિશન કિશન જુઓ, હું કેવો છું, મારા ફોલોવર્સ મને બધા ગુજરાત લેવલે બધા જ મને ઓળખે છે, બરાબર? એટલે એના વિશે મારે કોઈ સિફારિશ કરવી નથી.
જી બાપુ.
એટલે જેને જે મારા વિશે કેવું એ કહી શકે, દરેક વ્યક્તિ સ્વતંત્ર છે, જે દાવા જે આક્ષેપો કરવે એ કરી શકે છે. બાકી હું કેવો છું, હું શું કાર્યો કરી રહ્યો છું એ બધાને ખ્યાલ જ છે, એટલે એની સફાઈ મારે કોઈ આપવાની જરૂર નથી. જી.
પણ મારું મારું કહેવાનું એ છે ઋષિ ભારતી બાપુ કે કોઈ પણ વ્યક્તિ આવી રીતે સંતોના રૂમમાં જઈને આ પ્રકારનું જે તમે કહો છો કે કોઈએ મૂક્યું હશે, આજે ત્રણ દિવસ થઈ ગયા, તો આ બધી આ બધી કરતૂતો પાછળ જવાબદાર કોણ છે? તમને કોણ લાગે?
એ તો એ તો સમયે સમયે જો અસ્તિત્વ શું નિર્માણ કરે છે એ ઈશ્વરના હાથમાં છે કિશન. એટલે મારે કોઈ સફારીશ આપવી નથી, પણ ભગવાન સૌને સદબુદ્ધિ આપે વાલા હો.
બાપુ, આ ટ્રસ્ટી અને મેનેજરો એ મીડિયાની સામે રૂમ ખોલી રહ્યા છે અને બધી વસ્તુ બતાવી રહ્યા.
જય ગિરનાર. હમ.
આપ શોભનીય છે ખરું, ચલો એમને આશ્રમ જોતો હતો તો ઠીક છે કે તમે ત્યાંથી નીકળી ગયા ને આવે, પણ પાછળથી આ બધી કરતું તો એ તમને યોગ્ય લાગે કે મીડિયાની સામે રૂમ ખોલવા આ બધી વસ્તુ?
ભલે ભલે ને કરે એમ, જો એનું એની બુદ્ધિ છે, એનું શરીર છે, એનું થિંકિંગ પાવર છે, બરાબર ને?
જી બાપુ.
કબીર સાહેબ એક સાખી સરસ કેતા કે બુરા દેખન મેં ગયા બુરા ન મિલ્યા કોઈ, ભીતર જા કા અપના તો મુઝસે બુરા ન કોઈ. બરાબર.
જી.
જય ગિરનારી કિશન.
જય ગિરનારી.